ઘણા સમય પહેલાં લખેલી મારી પોતાની જે ગઝલ, શીર્ષક છે જીગરમાં કશું નથી, આજ મેં કીધું થોડી સમજાવી દઉં. બળવાન બહુ સમયથી જગતમાં કશું નથી, છોડ્યું ના અભિમાન તો જીવનમાં કશું નથી. આ ગઝલ પેલું ફિલ્મી ગીત છે ને, મિલતી હે જિંદગી મેં મોહબ્બત કભી કભી, એ ઢાળમાં ગાઈ શકાય. બળવાન બહુ સમયથી જગતમાં કશું નથી, છોડ્યું ના અભિમાન તો જીવનમાં કશું નથી. હવે કશું નથી એ જ સમય આવે ઘણું બધું બની જાય છે, એ સમજાવવા મેં આ પ્રયત્ન કર્યો છે. કજિયો કરાવે પળમાં હસાવે નમાવી દે, કજિયો કરાવે પળમાં હસાવે નમાવી દે, તોલ્યા વિના ના બોલો વચનમાં કશું નથી. આપણે કે બોલવામાં શું, અરે ભાઈ વિચારીને બોલો. અમે નાના હતા ત્યારે વચન આપીએ અને પછી થૂઈ થપ્પો કરી નાખતા, એમાં આજે ઘણા વચન આપીને થૂઈ થપ્પો કરી નાખે છે. એટલે એ વચનો કજિયો કરાવે. ફૂલડાની લાવે ફોરમ ઘરો ઘર ઉખેડી દે, ફૂલડાની લાવે ફોરમ ઘરો ઘર ઉખેડી દે, ભૂલચૂકથી ના વિચારો પવનમાં કશું નથી, ભૂલચૂકથી ના વિચારો પવનમાં કશું નથી. અરે ભાઈ, આ પવન જ ફૂલડાની ફોરમ લાવે છે અને આ પવન મોટું સ્વરૂપ કરે એટલે ઘણા આંધી આવે ને વાવાઝોડું આવે ને કંઈના ઘર ઉડે ખતમ કરી નાખે છે. એટલે આ બધું સમય કરે છે. બલિહારી સમજો એની દીપકના રૂપમાં, પળભરમાં દે બતાવી અગનમાં કશું નથી. બલિહારી સમજો એની દીપકના રૂપમાં, પળભરમાં દે બતાવી અગનમાં કશું નથી. આપણે કહીએ કશું નથી, અરે ભાઈ એમાં જ બધું ઘણું બધું છે. આ અગન, અગ્નિ, દીવો, દીવો હોવ પૂજે પણ મોટો ભડકો થાય તો ઓલવો ઓલવો ને ફાયર બ્રિગેડવાળાને બોલાવો, ઝટ બોલાવો, ઝટ બોલાવો, આ બધું ખેદાન મેદાન કરી નાખશે. અને બીજી વાત મુખ્ય કે આપણે અહીં હોય ભારતમાં તો કે આપણે દેવી દેવતામાં માનીએ છીએ અગ્નિદેવ, પવનદેવ, જળદેવ, અને પરદેશવાળા નથી માનતા. અરે ભાઈ નથી માનતા તેમાં ફેર શું પડે, મને સમજાવો. લો, વાવાઝોડું આવે અહીંયા ખતમ કરી નાખે છે, નથી માનતા અગ્નિદેવમાં પવનદેવમાં, અહીંયા બધું એ ખતમ કરે જ છે. હા, એટલે એ તો એનો ભાગ ભજવવાના. અને મેં આગળ કીધું કે છોડ્યું ના અભિમાન તો જીવનમાં કશું નથી. હા, હવે અહીં ગામડામાં રહો કે શહેરમાં રહો, દેશમાં રહો કે પરદેશમાં રહો, અરે ધરતી ઉપર રહો ને ચંદ્ર ઉપર રહો, અભિમાન ના છોડ્યું તો એનું પરિણામ ભોગવે જ છૂટકો. ચંદ્ર ઉપર ના છૂટાય ને ધરતી ઉપર ના છૂટાય. એટલે પળભરમાં જે બતાવી અગ્નમાં કશું નથી. આગળ લખ્યું છે, જીવાડે સૃષ્ટિ સારી તારા જ કદી કરે. આપણે કહીએ છીએ કે જળ એ જીવન, હે, બધે ફોટા મારેલા હોય, પણ એ જ્યારે પેલું આવે છે પૂર ત્યારે કેટલાને ખતમ કરી નાખે છે, કારણ કે સમય કરે છે આ. જીવાડે સૃષ્ટિ સારી તારા જ કદી કરે, નાદાન જે કહે તે કે જળમાં કશું નથી.
પાણીના ટીપામાં શું નાનું ટીપું છે? અરે ભાઈ, જ્યારે મોટું સ્વરૂપ ધારણ કરશે ને કંઈકના રાડ ઘલાઈ દેશે. અને આ છે સમયથી બળવાન કંઈ નથી એ કહેવાનું. આપણે સામાન્ય દાખલો લો ને, સિંહ, બધા કહે શેર આયા, શેર આયા, એ જે શેર આયા. એટલે એ શેર જંગલનો શેર સર્કસમાં કામ કરે. હે, હાથી બહુ બળવાન છે, એને માવત આગળ રાખ થઈ જાય. એ સમય વસ્તુ એવી છે કે મોટા મોટા ભડબાદરને રાખ કરી નાખે, મોટા રાજાને રંક બનાવી દે. એટલે જીવાડે સૃષ્ટિ સારી તારા જ કદી કરે, નાદાન જે કહે તે કે જડમાં કશું નથી. નજરાણું પામે કોઈ ઘણો તરછોડાય છે. આ એક નજર વિશે વાત કરીએ, કોઈના ઉપર મીઠી નજર હોય, કોઈને આપણે તીખી નજર હોય, કે નજરાણું પામે કોઈ ઘણા તરછોડાય છે, કહેશો ના કોઈને કે નજરમાં કશું નથી. એટલે નજરમાં કંઈ નથી, નજર કંઈક ઝઘડા કરાવી દે. હા, એ સમય આવે બધી ખબર પડે છે. હવે અહીંયા મેં એક શાસ્ત્રનો સાર ટૂંકમાં ભગતના દીકરા તરીકે સમજાવ્યો છે, બહુ ઓછા શબ્દોમાં, બહુ શાસ્ત્ર વાંચવાની જરૂર નથી. શાસ્ત્રનો સાર સઘળો સમજવો સહેલ છે. શાસ્ત્રનો સાર સઘળો સમજવો સહેલ છે. સુખ દુઃખ હાસ્ય રૂંગું ફરકમાં કશું નથી. સુખ દુઃખ હાસ્ય રૂંગું ફરકમાં કશું નથી. આનો જો ફરક ના રહે તો એ પ્રજ્ઞાવસ્થા આવી ગઈ, જે આપણને કૃષ્ણ ભગવાને સમજાવી છે કે સુખ ને દુઃખ બંને સરખા, એ જ પ્રજ્ઞાવસ્થા. એટલે શાસ્ત્રનો સાર સમજવો સહેલ છે, સુખ દુઃખ હાસ્ય રૂંગું ફરકમાં કશું નથી. અને આખરની પંક્તિમાં કીધું છે, એ ભગતના દીકરા તરીકે મોટી વાત કરી છે હો. જો સમજાય તો ભલે, ના સમજાય તો આ શૃંગાર રસ્તો છે નહીં. હા, ગઝલની અંદર સુખ દુઃખ હાસ્ય રૂંગું ફરકમાં કશું નથી. માનવના જાય ટોળા મંદિર ભણી કેશવ. કેશવ મારા ભગત બાપાનું જ નામ છે હો, અને હું એમનો બાબો, 76 વર્ષનો બાબો. હા, સમજી જાજો બાબો. હા, અને ભગવાન રિટાયર કરે ત્યારે રિટાયર થવાનો છું, ત્યાં સુધી હું આવું કંઈક મૂકતો રહીશ. જ્યાં સુધી ભગવાન રિટાયર્ડ ના કરે મને ત્યાં સુધી હો. હું સિવિલ એન્જિનિયર છું, એ તમને પછી પાછળથી બધું થોડુંક આપીશ. માનવના જાય ટોળા મંદિર ભણી કેશવ. કોઈ પશ્ચિમમાંથી પૂર્વમાં દર્શન કરવા જાય, સંઘ નીકળ્યો હોય, કોઈ પશ્ચિમમાંથી પૂર્વમાં જાય, શું કે માતાજીના દર્શન કરવા જઈએ, ભગવાનના દર્શન કરવાની જઈએ, સંઘ નીકળ્યો. અરે ભાઈ, સંઘની અંદર જે નાના નાના બાળકો તમે તેડ્યા છે ને, એ મને ભગવાન લાગે છે. લો હવે શું કરવું? હે, જે કાંધમાં નાનું બાળક તેડ્યું હોય ને એ જ ભગવાન છે. હવે ભગવાનને તેડી પેલા ભગવાનના દર્શન કરવા જાય ક્યાંક છેટે છેટે હો. કે માનવના જાય ટોળા મંદિર ભણી કેશવ, પૂજું હું બાળ બાળા જીગરમાં કશું નથી. પૂજું હું બાળ બાળા જીગરમાં કશું નથી. અરે ભાઈ, એમના જીગરમાં કાંઈ નથી, ભગવાન જ બેઠા છે. પૂજું હું બાળ બાળા જીગરમાં કશું નથી. ચલો મિત્રો, તારે ગજ્જર કેશવ ભગતની જય.